No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલી surat crime બ્રાન્ચની ટીમે મુંબઈથી એમડી ડ્રગ્સ surat લાવનાર બેને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલી surat crime બ્રાન્ચની ટીમ ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી કરતા ડ્રગ્સ માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા વર્કઆઉટમાં હતી. દરમિયાન crime બ્રાન્ચના ઘરફોડ સ્ક્વેડના પોલીસ માણસોને એનડીપીએસના ગુના સંબંધે બાતમી મળતા ઉપરી અધિકારીઓની સૂચનાને લઈ ઉધના વિસ્તારમાંથી રોડ નંબર 0 પરથી બે આરોપીઓ જયદીપ ઉર્ફ જેડી છગ્ગન પટેલ અને જીગર સુધીર સાવલિયાને ઝડપી પાડી. તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી 2.71 લાખની વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો મળતા પોલીસે અન્ય મુદ્દામાલ મળી 3,01,000થી વધુની મત્તા કબજે કરી હતી. જ્યારે આરોપીની પૂછપરછ કરતા મુંબઈથી એમડી ડ્રગ્સ ટ્રેન મારફતે લાવ્યા હોવાનું કબૂલાત કરી હતી. તો હાલ crime બ્રાન્ચે મુંબઈથી ડ્રગ્સ આપનાર રોહિત અને અમરેલી ખાતે એમડી મંગાવનાર મહેશને પણ વોન્ટેડ જાહેર કર્યો હતો. Bureau report, Hind TV news, Surat.